Gujarat માં લોકસભાની ચૂંટણીનો પ્રચાર અને પ્રસાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે ભાજપના ઉમેદવાર પૂનમ માડમ દ્વારા Jamnagar માં વિવિધ જગ્યાએ સભા યોજી રહ્યા છે. આ સભાઓની વચ્ચે શહેરમાં બે મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ ઉમેદવાર પૂનમ માડમના હસ્તે કરાયો જોવા મળ્યું અને આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. આ દરમિયાન સંબોધન કરતા પૂનમ માડમે કોંગ્રેસ પર આકરા પ્રહાર કરતા જણાવ્યું કે કોંગ્રેસ જ્ઞાતિ આધારિત રાજકારણ રમે છે અને વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરી રહી છે. જોકે આ સાથે તેમણે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો કે જનતા તેને જાકારો આપશે.
અને 79 વિધાનસભાના કાર્યાલયોની શુભ શરૂઆત કરવામાં આવી. આપ અહીંયા લોકોના ઉત્સાહથી, લોકોની ઉપસ્થિતિથી જ ક્યાંક પરિણામની પ્રતીતિ કરી શકો છો કે મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારના કામો થયા છે, જે રીતે કેન્દ્ર સરકાર ઘર ઘર સુધી પહોંચવામાં સફળ થઈ છે, જે રીતે આખી માળખાકીય સુવિધાઓનો ઉમેરો અને વધારો કરવામાં આવ્યો છે, એના માધ્યમથી આજે પરિસ્થિતિ એ છે કે નાગરિકોને ક્યાંક વિકસિત ભારતની સાહેબની જે પરિકલ્પના છે મોદી સાહેબની, એમાં મજબૂતીથી સમગ્ર હાલારને અને જામનગર જોડવા માટે તેઓ થનગની રહ્યા હોય એ પ્રકારનું વાતાવરણ છે. જામનગર શહેર મજબૂતીથી સમગ્ર જિલ્લાને જોડી અને જામનગર સંસદીય ક્ષેત્રની નોંધ દિલ્હી સુધી કરાવશે. અને આજે કાર્યાલયને ખુલ્લું મૂકતા વખતે જ જે આખું વાતાવરણ છે એનાથી પણ ભવિષ્યના પરિણામની આપણે સૌને પ્રતીતિ થતી હોય ત્યારે મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આજે લોકો વચ્ચે નવા રાષ્ટ્ર નિર્માણ, મજબૂત રાષ્ટ્ર નિર્માણની વાત લઈ અને કરેલા કામોની વાત લઈને ગર્વથી જ્યારે લોકો વચ્ચે જતા હોય ત્યારે લોકો પણ એ પ્રકારનો પ્રતિસાદ આપતા હોય ત્યારે પરિણામ ક્યાંક મજબૂત હાલારની નોંધના માધ્યમથી નિશ્ચિત છે.
સમાચાર અહીં સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.